કેશોદ ખાતે હિન્દુ યુવા સંગઠન દ્વારા રાહત દરે નોટબુક વિતરણ કરાયું. કેશોદ ખાતે ચાલતા હિન્દુ યુવા સંગઠન દ્વારા રાહત દરે એટલે કે ફક્ત રૂ. એકસો પચાસમાં દસ બુકનું બંચ આપવામાં આવેલ હતું, જેમાં એક વિદ્યાર્થી દીઠ એક બંચ આપવામાં આવેલ હતું. જેમાં પ્રથમ જય શ્રી રામના જય ઘોષ સાથે દાતાઓ દ્વારા દીપ પ્રજ્વલિત કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવેલ, જેમાં કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, શહેર પ્રમુખ હિરેન ભોરણિયા, ડો સ્નેહલ તન્ના, વિવેક કોટડિયા, મિતુલ ડાંગર તેમજ હિન્દુ યુવા સંગઠનના રજની બામરોલિયા, વિશાલ સોલંકી, જયદીપસિંહ જાડેજા તમામ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ માત્ર વિદ્યાર્થીઓની જરૂરિયાતને ધ્યાને લઈ આ નોટબુક વિતરણ કરવામાં આવેલ હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો દ્વારા આ ચોપડા માટે લાંબી કતાર છતાં શાંતિપૂર્ણ રીતે એક લાઇનમાં ચોપડા લેવા સહયોગ આપવામાં આવેલ હતો. જેમાં કેશોદ પોલીસ દ્વારા પણ ખૂબ જ મોટો સહયોગ આપવામાં આવેલ હતો કે લોકોને વાહન રાખવામાં અગવડતા ન રહે તે પ્રમાણે વ્યવસ્થા માટે ટીઆરબી જવાનો ખડે પગે હાજર રહ્યા હતા. રિપોર્ટર હરેશ પુજારા, કેશોદ.
હું વિશાલ સોલંકી, હિન્દુ યુવા સંગઠન કેશોદ તાલુકા પ્રમુખ. આજરોજ હિન્દુ યુવા સંગઠન દ્વારા કેશોદમાં રાહત દરે વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે અને કેશોદમાં પહેલી વાર એકવીસ હજાર ચોપડાનું વિતરણ થવા જઈ રહ્યું છે અને વિતરણ પણ અત્યારે ચાલુ જ છે. એમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે અને આ ચોપડા વિતરણ છે દાતાશ્રીઓના સહયોગથી અમે કરી રહ્યા છે, તો દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી જ રીતે તમામ કાર્યક્રમોમાં સાથ અને સહકાર આપો એવી વિનંતી. અને આ પછી ધૂળેટીના દિવસે છાવા ફિલ્મ હિન્દુ યુવા સંગઠન દ્વારા ફ્રી ઓફમાં છાવા પિક્ચર બતાવવામાં આવશે, જેમાં પણ વધારેમાં વધારે સંખ્યામાં લોકો લાભ લે એવી વિનંતી છે. જય શ્રી રામ. અને આ ચોપડા છે રાહત દર એટલે કે એકસો પચાસ રૂપિયામાં દસ નંગનું પંચ અમે વિતરણ કરી રહ્યા છે, જે લોકો બહોળી સંખ્યામાં લાભ લઈ લઈ રહ્યા છે. જય શ્રી રામ. હું વિશાલ સોલંકી, હિન્દુ યુવા સંગઠન કેશોદ તાલુકા પ્રમુખ. આજરોજ હિન્દુ યુવા સંગઠન દ્વારા કેશોદમાં રાહત દરે વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે અને કેશોદમાં પહેલી વાર એકવીસ હજાર ચોપડાનું વિતરણ થવા જઈ રહ્યું છે અને વિતરણ પણ અત્યારે ચાલુ જ છે. એમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે અને આ ચોપડા વિતરણ છે દાતાશ્રીઓના સહયોગથી અમે કરી રહ્યા છે, તો દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી જ રીતે તમામ કાર્યક્રમોમાં સાથ અને સહકાર આપો એવી વિનંતી. અને આ પછી ધૂળેટીના દિવસે છાવા ફિલ્મ હિન્દુ યુવા સંગઠન દ્વારા ફ્રી ઓફમાં છાવા પિક્ચર બતાવવામાં આવશે, જેમાં પણ વધારેમાં વધારે સંખ્યામાં લોકો લાભ લે એવી વિનંતી છે. જય શ્રી રામ. અને આ ચોપડા છે રાહત દર એટલે કે એકસો પચાસ રૂપિયામાં દસ નંગનું પંચ અમે વિતરણ કરી રહ્યા છે, જે લોકો બહોળી સંખ્યામાં લાભ લઈ લઈ રહ્યા છે. જય શ્રી રામ.